મિત્રો એવો તો શું ચમત્કાર થયો છે આ હનુમાનજી મહારાજના મંદિરમાં કહે છે ને આ તમે બધા ભક્તો છે દર્શન કરવા માટે આવે છે એવો તો શું આ હનુમાનજી મહારાજ ચમત્કાર કર્યો છે તો જી આમ મિત્રો આ હનુમાન દાદા ખરેખર ચમત્કારી છે અને સાક્ષાત છે બરાબર છે હવે અહીંયા છે ને તમારું કોઈ પણ બાળક જે બોલી ન શકતું હોય જીભ જલાતું હોય કે પાંચસો વર્ષનું થઈ ગયું હોય છતાં બોલવામાં તકલીફ આવતી હોય તો આ હનુમાનજી મહારાજનો ગોળ રૂપે પ્રસાદી લેવામાં આવે છે તો એ બાળક એકસો ને એક ટકા બોલવા મળે છે અને આ એ હનુમાન દાદા સાક્ષાત વિરાજમાન છે અને એમનો ચમત્કાર છે તો સાલો સા મળીને કરીએ તેમના દર્શન પછી અહીંયા છોકરાઓ નહીં બોલતા હોય ઓછું વર્ષ દોઢ વર્ષ થઈ જાય પછી નહીં બોલતા હોય તો ગોળ લઈને આવે ગોળ લઈને આવે પછી હનુમાનજીને મોમાં મૂકીને આપીએ છીએ તો છોકરાઓ બોલતા થઈ જાય તો પહેલાં તો મિત્રો આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી ત્યાર પછી તેમનો ચમત્કાર અને તેમનો ઇતિહાસ વિશે આપણે જાણીએ બરાબર છે તો મંદિરમાં તમે એન્ટર થાવ એટલે પહેલાં વિશાળ હનુમાનજીની મૂર્તિ છે પહેલાં ના દર્શન કરી લઈએ ત્યાર પછી આપણે જે દેવોના દેવ મહાદેવ છે એ સાક્ષાત અહીં વિરાજમાન છે અને અહીંયા તેમનું ખૂબ સુંદર બેસાડવામાં આવ્યા છે બરાબર છે ત્યાર પછી છે ને એની બાજુમાં એ મંદિર છે ને ના મહાદેવની શિવલિંગ છે બરાબર છે તો અહીંયા છે ને તમે આવો તો જળ અર્પણ કરી છે ઓ લોટો ચડાવી વખો બરાબર છે સદાશિવ સદાશિવના અહીંયા જપવામાં આવે છે અને ખૂબ અહીંયા શાંતિ મળે છે બરાબર છે અને ત્યાર પછી આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ તો મિત્રો અહીંયા છે ને હનુમાનજી મહારાજના દર્શન છે ને આ તમે જેટલી ભીડ જોવો છો ને એ બધા એ હનુમાનજી મહારાજના દર્શન કરવા માર્યા હવે તમે વિચાર કરો ભીડ જોઈને તે આ હનુમાનજી મહારાજનો કેવો સાક્ષાત ચમત્કાર છે અને હનુમાનજી મહારાજની એ જે તમે મૂર્તિ જો જોઈ રહ્યા છો બોલોકમાં બરાબર છે એ છે ને બનાવવામાં નથી આવ્યું પણ સાચાત વિરાજમાન છે હવે એવું છે કે આ છે ને સપને આવીને જે દરિયામાંથી હનુમાનજી મહારાજ પગટ થયેલા છે અને પછી અહીંયા મૂર્તિ એની બેહાડવામાં આવે છે અને સપનામાં આવીને એને કીધું હતું અને પછી અહીંયા વિરાજમાન થયા છે અને હાલ એમનો ઇતિહાસનો હું તમને થોડુંક ટૂંકમાં બતાવી દઉં જાદુની બરાબર છે અહીંયા આ ખૂબ સુંદર મંચ અને મસ્તીની મૂર્તિ છે પ્રભુ શ્રી રામ સીતા અને હનુમાનજી મહારાજ અને લક્ષ્મણ વિરાજમાન છે અને અહીંયા છે ને આ ગોળ ગોળરૂપે પ્રસાદી આપવામાં આવે છે અને પછી તમારું બાળક હોય એ બોલી ન શકતું હોય કે જીભ જલાતી હોય તો આ હનુમાન દાદાના મુખમાંથી જે પ્રસાદી લઈને આપવા બાળકોને ખવડાવવામાં આવે છે બરોબર છે તો એ બાળક છે ને એકસો ને એક ટકા બોલતું થઈ જાય છે અને આ પછી આથી તમે અહીંયા મંદિરે ન ભોગે અને કોક ગયું હોય તેમની સાથે મંગાવો તોય પણ એકસો ને એક ટકા ફેર પડી જાય બરાબર છે આ બધ આ ભક્તો છે ને એમની મનોકામના પૂરી થઈ ગઈ આ ભાઈ જે બાળક લઈને આવ્યા તો તેમનું બાળક પણ બોલતું થઈ ગયું છે અને એમનો ચમત્કાર બહુ મિત્રો તમે સાંજ કે સવારના સમય આવો તો બરાબર છે તો અહીંયા છે ને હનુમાનજી મહારાજના દર્શન થાય અને આરતીનો પણ લાભ મળે છે અહીંયા ખૂબ વિશાળમાં અહીં મજા આવે એવું છે એકદમ તમે અહીં આ મંદિરે દર્શન કરવા જરૂર જરૂર આવો હનુમાનજી મહારાજના બરાબર અને આ એમ પણ લોકો કહી રહ્યા છે કે આ તમારે કોઈ પણના ઘરમાં જે ઝઘડો થતો હોય છે વારા ઘડીએ બરોબર છે તો હનુમાનજી મહારાજના એ ગોળ અર્પણ કરો અને તેમની પ્રસાદી આખા ઘરમાં ખવરાઈ ગયો છે તો બાંધણ પણ નથી થતી આ હનુમાનજી મહારાજનો એવો ચાકચાક ચમત્કાર છે બરોબર છે આ હનુમાનજી મહારાજના અહીં પાવો તો જલ્દી એક વાર દર્શન કરવા જરૂર આવજો અને આ હનુમાનજી મહારાજ છે ને એવું છે કે આ હનુમાનજી મહારાજ પર તમે કાંઈ પણ વસ્તુ માગો દિલથી માગો જો શ્રદ્ધાથી રાખો ને તો હનુમાનજી મહારાજ એક એકસો એક ટકા તેમની હર મનોકામના પૂરી કરે છે અને અહીં સાક્ષસ વિરાજમાન છે અને આ મંદિર છે ને પાણીના કારણે છે ને બે ત્રણ વાર તૂટી ગયું છે અને પછી તોય પાછું બાંધવાનું આવ્યું છે અને હનુમાનજી મહારાજની એટલી કૃપા છે બરાબર છે અહીંયા શનિવારે આવો ને તમે તો અહીં ખૂબ ભીડ જોવા મળે છે બરાબર છે તો તમારે દર્શન કરવા હોય તો આવજો અને હવે આ મંદિર ક્યાં આવેલું છે કી જગ્યાએ આવેલું છે હું તમને એડ્રેસ સાથે બધું બતાવીશ અને તમારે કોઈપણને જો આવવું હોય બરાબર છે કોઈની બાળક બોલી ન શકતું હોય તકલીફ થતી હોય બરાબર છે તો એવા લોકોને વિડીયો શેર કરો જેના કારણે છે ને એમને પણ રાહત થઈ જાય બરાબર છે તો આ સાક્ષાત વિરાજમાન છે હનુમાનજી મહારાજ બરાબર છે તો આપણી ચેનલ ઉપર જો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવા નવા નવા ચમત્કાર અને માતાજી વિશે વિડીયો જોવા માટે ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરો લાઇક કરો તમારે જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખવાનું ભૂલશો નહીં બરાબર છે બધાની કોમેન્ટ હું વાંચું છું બરાબર છે હવે એડ્રેસની વાત કરી દઉં ક્યાં આવેલું છે કી જગ્યાએ આવેલું છે બરાબર છે તો બોલો પૂરો પૂરો જોઈજો સંપૂર્ણ ઘટના શેર કરો લાઈક કરો કરો સતત કરો ધન્યવાદ મિત્રો આ હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે સુરત જિલ્લાના ડીમપરા દરિયા કિનારે અને તેમનું એ મંદિરનું મંદિર છે એ ભીમપરા ગામમાં આવેલું છે બરોબર છે હવે તમને આ એડ્રેસ સમજાણું ન હોય તો હું તમને ડિસ્પેરિંગમાં બધું એડ્રેસ સાથે હું તમને લખીને પેસ્ટ કરી દે બરોબર છે તો તમે એકદમ ડિસ્પેરિંગ ચેક કરી લેજો એટલે તમે અહીંયા કોઈ પણ આવવું હોય તો છે એ વાસીને આવી શકો છો બરોબર છે આ મંદિર ત્રણસો ચૌદ વર્ષ છે આ મૂર્તિ સ્વયંભૂ દરિયામાંથી આવી છે ત્યાં પછી અહીંયા છોકરાઓ નહીં બોલતા હોય ઓછું વર્ષ દોઢ વર્ષ થઈ જાય પછી નહીં બોલતા હોય તો ગોળ લઈને આવે ગોળ લઈને આવે તો હનુમાનજીને મોમાં મૂકીને આપીએ છીએ તો છોકરાઓ બોલતા થઈ જાય તો દર્શન કરાવી જાય છે અહીંયા વર્ષોથી આ ચાલતું આવ્યું છે